મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે માતૃગયા તીર્થ સિદ્ધપુરમાં નિર્મિત માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું હતું. રાજ્ય સરકારના નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા લોકમાતા સરસ્વતીના નવસર્જનની કામગીરી અંતર્ગત આ માતૃશ્રી હીરાબા સરોવરનું નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનશક્તિને જલશક્તિ સાથે જોડીને જળ સંચય, જળ સિંચન તથા છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડી જનસુરક્ષા સુનિશ્ચિત કરવાના આપેલ વિઝનને મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર આગળ ધપાવી રહી છે. તદુપરાંત રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના ફુલીબા ટ્રસ્ટના સહયોગથી સરસ્વતી નદીના નવસર્જનની હાથ ધરાયેલી આ સફળ કામગીરીને પરિણામે માધુ પાવડિયા ચેકડેમના નીચાણવાળા વિસ્તારોનું ધોવાણ અટકશે. એટલું જ નહીં, 450 લાખ ઘનફૂટથી વધુ પાણીનો સંગ્રહ થવાથી આસપાસના 150 હેક્ટર વિસ્તારને સિંચાઈનો પ્રત્યક્ષ કે પરોક્ષ લાભ મળતો થશે. આ ઉપરાંત આજુબાજુના 20થી વધુ રિચાર્જ વેલના ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિદ્ધપુરના જનપ્રતિનિધિત્વ અને ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં માતૃશ્રી હીરાબા સરોવરનું આ લોકાર્પણ કર્યું હતું. તેમણે રાષ્ટ્ર સેવા અને દરિદ્ર નારાયણના ઉત્થાન માટે સદૈવ સમર્પિત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સંસ્કાર સિંચન કરનારા તેમના માતા હીરાબાનું નામ આ સરોવર સાથે જોડવાના પ્રસંગને પુત્રના જન્મદિવસે માતાનું શ્રેષ્ઠ ભાવ સ્મરણ જણાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ઉમેર્યું કે વડાપ્રધાનશ્રીએ પોતાના બાળપણમાં માતા હીરાબાને પાણી માટે સંઘર્ષ વેઠતા જોયા છે. તેની વેદનામાંથી જ ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્ત કરવાનો નિર્ધાર મુખ્યમંત્રી તરીકે તેમણે કર્યો હતો. મંત્રીશ્રીએ ઉમેર્યું કે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોને પાણીના એક એક ટીપાનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા આહવાન કરી જળ વ્યવસ્થાપનની દિશામાં નક્કર પગલાં ભર્યા છે. ટપક સિંચાઈ, નર્મદા પાણીનું કુશળ વ્યવસ્થાપન તેમજ તળાવોનું નવીનીકરણ, ખેત તળાવડીઓનું નિર્માણ તેમજ સુજલામ સુફલામ કેનાલો, ઉદ્વહન યોજનાઓ અને ડિસિલ્ટિંગ જેવા પગલાઓએ ગુજરાતની ખેતીને નવી ઊંચાઈઓ આપી છે. જળ એ જીવન પોષકના સૂત્રને ગુજરાતે સાકાર કર્યું હોવાનું જણાવ્યું હતું.
શિવજી મહારાજના માતા જીજાબાઈ તેમજ આ નગરનું નામ જેના પરથી પડ્યું છે તે સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવી જેવી અનેક માતાઓના ઉદાહરણ આપણા ઇતિહાસમાં છે. એટલું જ નહીં, આપણે ત્યાં નદીઓને પણ લોકમાતા તરીકે પૂજવાની પરંપરા છે. દેશની સાત પવિત્ર નદીઓમાં સ્થાન ધરાવતી લોકમાતા સરસ્વતીના કાંઠે વસેલું આ સિદ્ધપુર નગર માતૃગયા તીર્થ ક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. લોકમાતા સરસ્વતીના નવસર્જનથી નિર્માણ થયેલા સરોવરને આપણા આ જનનાયકના પુણ્ય શ્લોક માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની સૌભાગ્ય તક મને મળી છે, ત્યારે હું હીરાબાની દિવ્ય ચેતનાને હૃદયથી વંદન કરું છું.